નમસ્કાર પશુપાલક મિત્રો, હું છું દિનેશભાઈ, Dip Enterprise Tharad. આજે આપણે એક પશુપાલકની મુલાકાત કરાવીશું અને પશુપાલકની પરિચય કરાવીને પશુપાલકને જ પૂછીશું કે પશુઓની અંદર આવતી સમસ્યાઓ અને એ સમસ્યાઓ નિવારવા માટે, એ સમસ્યાઓનું સોલ્યુશન માટે આપણે શું કયું વસ્તુ વાપરવી જોઈએ જેનાથી આપણને નુકસાની ન થાય. તો શું નામ છે આપણું?
મારું નામ સહેદાભાઈ ગણેશભાઈ પટેલ,
સ્યાધાભાઈ ગણેશભાઈ પટેલ, ગામ દૈયપ, તાલુકો વાવ.
ગામ દૈયપ, તાલુકો વાવ.
આપણે પશુપાલનનો વ્યવસાય કરો અને ખેતીનો વ્યવસાય કરો.
હા, ખેતીનો કરો.
અંદાજે આપણે પશુઓ અત્યારે કેટલા છે?
આમ તો 13 છે.
13 પશુઓ છે.
હા, પણ દૂધ 5 છે, 5.
એમાં દૂધ આપતા પશુઓ કેટલા છે? પાંચેક પશુઓ દૂધ આપે છે.
હા
તો તમે જે બતાવવા જઈ રહ્યા છે એ પાવડર છે કે શું છે?
હા, પેટવેટ પાવડર છે.
પેટવેટ પાવડર છે.
હા,
એ તમે તમારા પશુપાલનની અંદર કેટલા પશુઓને આપો છો?
હાલ તો બે જ જ્યાં બે ચાલુ કરી.
એક આ પશુને આપો છો અને એક આ ભેંસને આપો છો.
હા, મહિનો દોઢ મહિનો છે. હા, બે.
કુલ બે જ પશુઓને આપો છો.
બે અને આપો.
બે પશુઓને પેટવેટ પાવડર તમે આપ્યું એટલે કેટલા સમયથી આપો છો અંદાજે?
અને લગભગ દોઢ મહિના જેવું થઈ ગયું.
દોઢેક મહિનાથી આપો છો. અને આવા કેટલા ડબ્બા પૂરા કર્યા?
હા, બીજો હેડે છે ઘણો, એક પૂરો.
એક પૂરો કર્યો અને બીજો ચાલે છે.
હા, બીજો ચાલે.
તો તમને એક પૂરો કર્યો, દોઢ મહિનાથી તમે આ પેટવેટ ખવડાવો છો, તો પશુઓની અંદર તમને શું શું ફેરફાર જોવા મળ્યો?
તો હવે દૂધમાં આર્ય ભેંસ છે ને કાપી નાખતી દૂધ.
દૂધ કાપી નાખતી હતી એટલે એમાં તમને શું ફાયદો મળ્યો?
હા, એને દૂધ વધારે કરવા મળે, દૂધ ઓછું નથી કરતી.
દૂધ વધારે કરવા મળ્યું, ઓછું નથી કરતી.
હા, ઓછું પડ્યું તો પાછું વધી ગયું, અડધા લીટર ઉપર દૂધ એનું વધારે ના બે ટન.
ઉનાળો અને ગરમીને કારણે દૂધ ઓછું પડ્યું હતું, એના કારણે દૂધ અડધો લીટર જેટલું વધ્યું, એટલે તમને એકય ફાયદો મળ્યો.
હા હા,
બીજો એમાં શું સુધારો છે?
બીજો પછી ફેટ એનો જળવાઈ રહેશે. ફેટ, હા, વધઘટ નહીં થતો ઘણો, એ જળવાઈ રહે.
ફેટ જળવાઈ રહે. ફેટ વધઘટ થતો તો એ જળવાઈ રહે. બીજો ત્રીજો કોઈ ફાયદો થયો?
બીજો તો હવે લોબી સમય નાખો તો ખબર પડે, પણ હા
હજુ વધારે સમય નોખો એટલે ખબર પડે. તમે એક વાત કહેતા હતા કે હમાતી નથી ને આમ હેડતી પ્રીતિ.
હા, એમાં થોડો ફાયદો છે. એમાં ટોપલો ફેરવતો ને એ નથી ફેરવતો કદી.
ટૂંકમાં દૂધ આપતી વખતે ટોપલો ખાતી ખાતી ટોપલો ફેરવી નાખતી અને ચાલી જતી હતી.
હા, બીજી વાળાને જોવા જવું પડે. હા, હવે તરત હમાઈ જાય.
બીજી વખત જવું પડતું, તરત સમાઈ જાય છે અને ચાલી નથી થતી, મતલબ દૂધ પૂરેપૂરું કાઢી આપે છે.
હા, કદી એવું નથી કરતી એમ. હા હા, પૂરેપૂરું આપે.
એ રિઝલ્ટથી તમને સંતોષ છે?
હા, સંતોષ છે.
તો બીજા પશુપાલક મિત્રો તમારો વિડીયો જોશે, એ પશુપાલકને આના વિશે તમે શું કહેવા?
તો બીજાને નાખવું જોઈએ, એને ફાયદો થાય છે એને.
બરાબર. બીજા પશુપાલકોને તમે એવું કહેવા માંગો છો કે પેટવેટ વાપરવું જોઈએ અને જેના કારણે તમે ફાયદો થઈ શકે, એટલે આમ આનાથી પૈસા વસૂલ થાય.
હા, પેટ વેટ વાપરવું જોઈએ. હા, ફાયદો થઈ જાય. હા, પૈસા તો વસૂલ થાય એને.
બરાબર
પૈસા ટોણે અડધો લીટર નીકળે, વધારે તો વસૂલ જ થાય ને.
બરાબર બરાબર. તો તમે આટલી બધી માહિતી આપી એ બદલ ધન્યવાદ. મિત્રો, પેટવેટ છે શું? તો પેટવેટની અંદર વિટામિન, મિનરલ, પ્રોટીન અને કેલ્શિયમ આવે છે, જેને કારણે પશુઓનું પાચન તંત્ર સુધરી અને પશુઓનો ખોરાક લેવાની સ્થિતિ સુધરે, નિયર ચારો બગાડતું હોય અટકે, દૂધ ફેટ એસએનએફમાં ફાયદો થાય એટલે આપણી આવકમાં વધારો થાય. અને વધારાનું કે પશુઓની અંદર કોઈ બીમારી હોય, સમાવાની બીમારી હોય, આંચળનો પ્રોબ્લેમ હોય, ઉઠલા કરતું હોય, ગરમીમાં ના આવતું હોય, ચારો ઓછો લેતું હોય, પાણી ઓછું પીતું હોય, પશુ વારંવાર બીમાર રહેતું હોય, એની અંદર આ બહુ મસ્ત કામ કરે છે. કોઈ આડઅસર નથી, બધા પશુઓને આપી શકાય, દુધાળા પશુને આપી શકાય, ગાભણ પશુને આપી શકાય, ઉઠલા કરતું હોય, ગરમીમાં ના આવતું હોય, બધા પશુને આપી શકાય. તો રિઝલ્ટથી તમને સંતોષ છે?
હા, સંતોષ છે.
ઓકે.